કોલકાતામાં આરજી મેડિકલ કોલેજમાં તાલીમાર્થી મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયો છે. આ મામલે કોલકાતામાં અરાજકતા છે. હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે થયેલ રેપ અને હત્યા બાદ લોકોમાં ગુસ્સો છે, ત્યારે આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. રાજ્યની વિવિધ સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ પર ઉતરતા ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેવાનો નિર્ણય લીધો છે. જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. જો કે ડોક્ટરોની હડતાલને કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડોક્ટરોએ કડક ન્યાય અને કડક પગલાંની માંગણી કરી છે. જ્યાં સુધી પશ્ચિમ બંગાળના ડોક્ટર્સ એસોસિએશનની તાલીમ માંગણીઓ જવાબદાર સત્તાવાળાઓ દ્વારા પૂર્ણ કરવામાં ન આવે ત્યાં સુધી ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલના ડોક્ટરો સમર્થન આપવાનું જણાવ્યું છે. આજે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા 400 જેટલા તબીબો હડતાલ પર ઉતર્યા છે. ત્યારે બીજી તરફ આ ઘટના મામલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને પણ નિર્ણય લીધો છે કે તેઓ 24 કલાક હડતાલ પાડશે. દેશભરના ડોક્ટર શનિવારે સવારે 6 વાગ્યાથી રવિવારે સવારે 6 વાગ્યા સુધી હડતાલ કરશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રતિનિધિઓની ઓનલાઈન બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે દર્દીઓને હાલાકી ન પડે તેના માટે ઇમરજન્સી સેવાઓ અને કેઝ્યુઅલિટી સેવા ચાલુ રાખવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.